અગ્નિકાંડના મૃતકોને ક્ષત્રિય સંકલન સમિતિએ શ્રદ્ધાંજલિ પાઠવી. એફઆઈઆરમાં જવાબદાર અધિકારીઓના નામ ઉમેરવાની માંગ. હાઈકોર્ટના જજની અધ્યક્ષતામાં તપાસ થવી જોઈએ. તટસ્થ તપાસ થાય તે માટે જજની અધ્યક્ષતામાં તપાસની માંગ પણ કરાઈ. સહાયની રકમ 4 લાખથી વધારવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
25 મેના રોજ ટીઆરપી ગેમ ઝોનમાં જે દુર્ઘટના સર્જાઈ, કરુણતિકા સર્જાઈ, એમાં જેમને પોતાના જીવ ગુમાવ્યા છે એવા તમામ મૃતાત્માઓ આત્માઓ ને અમારી સંકલન સમિતિ વતીથી હાલ અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. અમે આ ઘટનાક્રમમાં મૃત્યુને વરેલા જે પરિવારજનો એમને મળવા માટે પ્રયત્ન કરીશું. બે પરિવારોને તો અત્યાર સુધી અમે મળી ચૂક્યા છીએ, એમની વેદનામાં અમે સહભાગી છીએ. તમામ મૃતાત્માઓના જે પરિવારજનો છે એમની વેદનામાં પણ અમે સંકલન સમિતિ, સમગ્ર ક્ષત્રિય સમાજ એ સહભાગી છે.
સરકારની ખરેખર ઈચ્છા હોય, મંત્રીશ્રીની ખરેખર ઈચ્છા હોય તો અમે એવી વિનંતી કરીએ છીએ, અમે એવી અપીલ કરીએ છીએ કે ન્યાયાધીશ, હાઈકોર્ટના ન્યાયાધીશની અધ્યક્ષતામાં તપાસ થાય અને જે કોઈ વહીવટી તંત્ર હોય કે પદાધિકારીઓ હોય કે આગેવાનો હોય, બધાની તટસ્થ તપાસ થાય. કરણસિંહે ઓલરેડી કહી દીધું છે કે જે કોઈ આમાં હોય બધાની સામે કાર્યવાહી થવી જોઈએ અને પેલા આઈડેન્ટિફાઈ થવા જોઈએ કે કેટલા લોકો જવાબદાર છે. મૂળ વાત એ છે કે બતાવી દેવું કે 50 અધિકારીઓ છે, બધાના નિવેદન લીધા એટલે એના સામે એક્શન લેવાશે એવું નહીં. આ 5 અધિકારીઓ જવાબદાર છે, એક 7 છે, આ 5 પદાધિકારીઓ નિર્ણય લેવામાં ભાગીદાર છે અથવા એની સાથે જે કાંઈ એમનું હોય તો એ આઈડેન્ટિફાય થાય કે આ 25 જણા અને 25 જણા માટે એવી જોગવાઈ થાય, એવા એના માટે પગલાં થાય કે કાયમ માટે પ્રજાને પણ એમ થાય કે ન્યાય મળ્યો. એ આપણો હેતુ છે.
અગ્નિકાંડના મૃતકોને ન્યાય અપાવવા આખરે મોડે મોડે ક્ષત્રિય સંકલન સમિતિ જાગી. મૃતકોના પરિવારને 4 લાખને બદલે 25 લાખની સહાય આપવા આવેદન આપ્યું. મૃતકોને ન્યાય અપાવવા ક્ષત્રિય સંકલન સમિતિએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું.